જામનગરમાં પરસોત્તમ રૂપાલા વિરોધ મામલો યથાવત રહ્યો છે. પરસોત્તમ રૂપાલાનો મામલો ગુજરાત સહિત ગુજરાત બહાર પહોંચ્યો છે. અનેક જગ્યાએ આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરાઈ રહી છે. ત્યારે જામનગરમાં રાજપૂત સમાજ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને કોઈપણ ભોગે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. ઉપરાંત જામનગર બેઠક પર ભાજપનું પરાજય થાય તે માટે રાજપૂત સમાજ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની ચીમકી આપી છે. પત્રકાર પરિષદમાં પીટી જાડેજા સહિતના રાજપૂત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આગામી સાત દિવસ સુધી રાજપૂત સમાજની મહિલાઓ ધરણા યોજી વિરોધ કરશે અને હવે ગામે ગામ ભાજપનો વિરોધ કરવામાં આવશે, તેમજ આગામી ચોવીસમી તારીખે અસ્મિતા રથ દ્વારકાથી પ્રસ્થાન કરવામાં આવશે તેમ ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું.
જય માતાજી. આગળની રણનીતિ આપણે અત્યારે જોઈ કે દરેક જિલ્લાની અંદર જિલ્લાની સમિતિ, એક પ્રમુખ અને દસ સભ્યો, દરેક તાલુકાની એક સમિતિ, એક પ્રમુખ ને દસ સભ્યો, દરેક ગામની અંદર એક સમિતિ, દસ સભ્યોને એક પ્રમુખ, શહેર હોય તો શહેરની અંદર અઢાર વોર્ડ છે રાજકોટમાં અમારે, તો અઢાર પ્રમુખ અને અઢારે અઢાર વોર્ડમાં દસ દસ અગિયાર અગિયારની સમિતિ. અઢારે અઢાર વોર્ડમાં ઓફિસનું ઉદ્ઘાટન આજે થઈ ગયું અને દરેક વોર્ડમાં ઓફિસ ખોલવામાં આવશે. અને આજ તમારી નજર સમક્ષ આપ જોવો છો કે જામની જામનગરની અંદર જે આપ રોષ જોવો છો, જેમ અમારી રાજપૂતાણીઓ રોડ સુધી આવવું પડ્યું એ ઇતિહાસમાં પહેલો દાખલો છે. તો આવી ભારેલી અગ્નિ જેવી સ્થિતિમાં જે અમે લાખોનું સંમેલન કર્યું ત્યારે પણ વાત સરકારે અમારી સાંભળી નથી. અમારા મંત્રીઓ અને પૂર્વ મંત્રીઓ બાર બાર મંત્રીઓ સરકારને મળ્યા ત્યારે પણ વાત સાંભળી નથી. એ લોકો અમને મનાવવા માટે આવ્યા ત્યારે અમારો પ્રશ્નનો જવાબ એક જ હતો કે આ ક્ષત્રિય સમાજની માંગ છે, ક્ષત્રિય સમાજનો રોષ છે અને આ ચૂલા સુધીનો રોષ છે. એક ચૂલો એવો નથી કે ક્ષત્રિય અને રાજપૂતાણીમાં રોષ ના હોય. એટલે અમે ત્યારે પણ એમને એમ કહ્યું છે કે તમે રૂપાલા સાહેબને સમજાવો, ક્ષત્રિય સમાજને સમજાવવાનો નથી. એક રૂપાલા સાહેબ માટે તમે સમગ્ર ક્ષત્રિય સમાજનો રોષ છે એ સહન કરવા તૈયાર છો. ભાજપને આટલું નુકસાન જાય તો પણ તમારી તૈયારી છે, તો પછી અમારે અમારી તૈયારી તો કરવી જ જોઈએ. એટલે અમે ગામ સુધી, તાલુકા, શહેર અને જિલ્લા સુધી સંગઠનની રચના કરી નાખી છે. જેમ કે જામનગરમાં ચોવીસ તારીખથી બે તારીખ સુધી રથ ભરવાનો છે. એ રથ દ્વારકાધીશના મંદિરેથી નીકળશે અને દ્વારકાધીશની જય બોલાવી અને ત્યાંથી શ્રી ગણેશાઈ કરશે. એ રથનું નામ અમારું હશે ધર્મ રથ. એ ધર્મ રથને કોઈ અટકાવી ન શકે અને એ ધર્મરથ સંદેશો લઈને જશે ગામે ગામ, અઢાર વર્ણને સાથે રાખી. અને યુવાનોને પણ મેં કીધું છે યુવાનોને અમે ભવાનીના સોગન આપ્યા છે, કાયદાની મર્યાદામાં આંદોલન કરવાનું છે, બૌદ્ધિક રીતે કરવાનું છે. સરકારી મિલકત એટલે આપણી મિલકત, કોઈ મિલકતને નુકસાન કરવાનું નથી. કોઈ મેસેજ આવે, ખોટા મેસેજ આવે, હવા આવે, ઘણીવાર મીડિયામાં કહેવામાં આવતું હોય છે કે સમાજના બે ભાગ પડી ગયા. મેં ચેલેન્જ કરી છે કે બે ભાગની વાત તો સાઈડમાં રહી, ખાલી એક જ નામ આપો, એક જ નામ આપો તો પણ હું વાતને સ્વીકારી અને હું તમારા પ્રશ્નનો જવાબ આપીશ, પણ જવાબ નથી. બીજી એવી અફવા ફેલાવવામાં આવે છે કે આમાં કોઈ બે બહેનોએ પૈસા લઈ લીધા છે, બે ભાઈઓએ પૈસા લઈ લીધા છે, એક પોલીસ અધિકારીએ લઈ લીધા છે. જો એ વાત સત્ય હોય તો પાંચેયના નામ આપો, અમે પાંચેયનો પરચો બતાવી દેવું. આ ક્ષત્રિય સમાજમાં અત્યારે એટલો રોષ છે, આ અગ્નિકુંડમાં હોમાઈ જાય અત્યારે એક પણ ક્ષત્રિય એવો નથી કે જેનું ક્ષત્રિય ગૌરવ લે છે. તમે ઇતિહાસમાં નહીં કોઈ આંદોલન આવું નહીં જોયું હોય પંચોતેર વર્ષમાં. અને અમારું પણ આંદોલન શાંતિપૂર્ણ, ધૈર્યપૂર્વક, બરાબર છે, અને શાંતિનો સંદેશો આપ્યો છે. અમારા યુવાનો આગ બબૂલા થાય તો પણ અમે પ્રતિજ્ઞા લેવાવી છે. સંકલન સમિતિ છે, એનું કામ સંકલન કરવાનું છે, એને ક્ષત્રિય સમાજને વાચા આપવાની છે. ક્ષત્રિય સમાજની જે વાચા છે, જે દુઃખ છે, દર્દ છે, પીડા છે, જે આ ટિપ્પણી વિશેની, બરાબર છે, એ રજૂ કરવાની છે. એ બધું અમે બાવીસ દિવસથી કરતા હતા, બાવીસ દિવસ સુધી પણ અમને એનું સમર્થન મળ્યું નથી અને એનો જવાબ મળ્યો નથી. એટલે સમગ્ર ક્ષત્રિય સમાજ રોષે ભરાણો છે અને ભાજપ વિરુદ્ધ ચોક્કસ મતદાન કરશે. એ તમને સાત તારીખે પેટી બચાવશે.